વડોદરા શહેર પોલીસ બેડામાં ખૂબ ચર્ચા જગાવનાર લાંચ કેસમાં એસીબીના નાયબ નિયામક બળદેવ દેસાઈએ મીડિયાને માહિતી આપી હતી. બળદેવ દેસાઈએ જણાવ્યું હતું કે ફરિયાદીની માલિકીની જમીનમાં બિલ્ડરે બાંધકામ કર્યું હતું. આ અંગે ફરિયાદી વારસિયા પોલીસ મથકે અરજી આપી હતી. આ જ અરજીને એફઆઈઆરમાં તબદીલ કરવા આરોપી સુરેશ તોલાનીએ પાંચ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જોકે એસીબીના છટકામાં સુરેશ તોલાની ઝડપાઈ ગયા હતા. દરમિયાન આ લાંચ કેસમાં વારસિયા પીઆઈનું નામ પણ ચગ્યું હતું. જોકે આ મામલે નાયબ નિયામક બળદેવ દેસાઈએ કહ્યું હતું કે વારસિયા પીઆઈની ભૂમિકાના પુરાવા હજી મળ્યા નથી, પણ તે દિશામાં પણ તપાસ ચાલુ છે અને પુરાવા મળશે તો પીઆઈ વિરુદ્ધ પણ કાર્યવાહી થશે.
એસીબીના ગુનાના કામે આજે ફરિયાદી છે અતાસ હુસેન મંગલ મિયા સિંધી, કે જેમને એસીબીને ફરિયાદ આપી છે. એમાં સંવાદ ગામનો સર્વે નંબર ત્રણસો ઓગણત્રીસની જે જમીન છે એ એમની અરજીમાં જે રજૂઆત છે એ મુજબ એ જમીનના માલિક હતા વારસાઈ હકે, અને એ જમીનની અંદર ઘણા બધા બિલ્ડરો કોઈ બાંધકામ કરતા હશે એ બાબતે એમને પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી હતી અને પોલીસ સ્ટેશનની અંદર એ અરજીની તપાસ ચાલુમાં હતી. મીનવાઇલ જ્યારે પોલીસ સ્ટેશનમાં અરજીની તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીના જણાવ્યા મુજબ આ ફરિયાદ દાખલ કરવા માટે ફરિયાદી પાસેથી પાંચ લાખ રૂપિયાના લાંચની માંગણી કરવામાં આવેલ અને એ રકઝકના અંતે ફરિયાદ દાખલ થયાના પૂર્વે અઢી લાખ અને ત્યારબાદ ફરિયાદ દાખલ થઈ જાય પછી અઢી લાખ રૂપિયા આપવાનું, એ રીતે આ જે વચેટિયા વ્યક્તિ છે, જે આ ગુનાના આરોપી છે સુરેશચંદ્ર રામચંદ્ર તોલાણી, એમની સાથે એમને એ મુજબનું નક્કી થયેલું. પછી ફરિયાદી આ પ્રકારની કોઈપણ પ્રકારની લાંચ આપવા માગતા ન હોય એમને એસીબી ઓફિસ અમદાવાદનો સંપર્ક કરેલો અને ત્યાંથી એના આધારે એસીબીની કાર્યપદ્ધતિ મુજબ ત્યાં ટ્રેપ ગોઠવવામાં આવેલી અને ટ્રેપ ગોઠવવાની અંદર જે આ વેપારી છે સુરેશચંદ્ર રામચંદ્ર તોલાણી, કે જેમને પોતે હું આ કામ કરાવી આપીશ એમ કરીને એમના પાસેથી આ લાંચની રકમ અઢી લાખ રૂપિયા એમને સ્વીકારેલા અને એ દરમિયાન એસીબીના અધિકારીઓએ એમને લાંચ લેતા પકડી અને આ કાયદેસરનો ગુનો દાખલ કરેલો છે.
સર, આરોપી છે એને વારસિયા પીઆઈ વસાવાના નામે લાંચ માંગી હતી, એ વાતમાં શું હકીકત છે અને કેવી રીતે એમનું નામ આવે છે આમાં?
આ જે વચ્ચેના માણસ છે, અત્યારના જે આરોપી છે જેને આપણે અટક કર્યા છે તોલાણી, એમની ફરિયાદીની રજૂઆત છે કે પીઆઈ વસાવાના નામે માગી છે, પણ પીઆઈ વસાવાએ લાંચ માંગ્યા હોય એવા કોઈપણ પુરાવા અત્યારે ડિમાન્ડના કે લાંચ સ્વીકારી હોય એના એક્સેપ્ટન્સના કોઈપણ પુરાવા અત્યારે આપણી સમક્ષ રજૂ થયા નથી. એટલે હાલના તબક્કે આપણા જે આરોપી છે આજે તોલાણી, એની સાથે ઇન્વેસ્ટિગેશનમાં તપાસ કરીશું અને ઇન્વેસ્ટિગેશનની અંદર જો કોઈ પણ પ્રકારની લાંચની માંગણી કે એના અનુસાંધિક અમને પુરાવા મળશે તો પીઆઈ વિરુદ્ધ પણ અમે આગળ કીધું એમ કે આ સંવાદ ગામની જે ત્રણસો ઓગણત્રીસ નામનો સર્વે નંબર હતો, જે એમની કહેવાનો મતલબ કે આ જમીન એમની હતી અને એ જમીન ઉપર કોઈ બિલ્ડરો બાંધકામ કરી રહ્યા હતા, એ બાબતે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવા માગતા હતા. આ કામ માટેની એમની માંગણી હતી.
જી, તો ફરિયાદ ફરિયાદીએ અરજી આપી હતી પોલીસ સ્ટેશનમાં, ત્યારબાદ એફઆઈઆર કરવા માટે રૂપિયા માંગવામાં આવ્યા હતા ને, તો એમાં પીઆઈનું નામ એને કેવી રીતે લીધું?
જી,
એ ઓળખાણમાં છે આરોપી પીઆઈની સાથે? તો એને ઓળખાણ કેવી રીતે આપી પીઆઈની કે હું કામ કરાવી દઈશ? આ
આરોપી જે ફરિયાદ છે એ ફરિયાદને કહેવા મુજબ કે અમે પીઆઈને મળેલા અને પીઆઈએ અમને આમનું નામ આપેલું કે તમે આમને મળજો, મીન્સ અત્યારના જે આરોપી છે એમને મળજો એવી રજૂઆત કરેલી છે.
એના કઈ પુરાવા આપણને મળ્યા છે?
એના કોઈ પુરાવા મળ્યા નથી. અત્યારે ફરિયાદીએ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે એટલે ઇન્વેસ્ટિગેશનની અંદર આ જોવામાં આવશે ખરેખર ફરિયાદીને આરોપી મળ્યા છે, અરે ફરિયાદી અને પીઆઈની મુલાકાત થઈ છે કે કેમ, આવી પ્રકારની કોઈ હેતુલક્ષી વાતચીત થઈ છે કે કેમ, એ ઇન્વેસ્ટિગેશનની અંદર જ્યારે ડિટેલ કરવામાં આવશે ત્યારે ખ્યાલ આવશે.
અત્યાર સુધી કેટલા આરોપી?